કમોસમી વરસાદને કારણે મુશ્કેલી ઊભી થઈ છે. સોમવારે રાજ્યના એકતાલીસ તાલુકામાં વરસાદ પડ્યો હતો. હજુ પણ આગામી ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદને પગલે સરકાર પણ સતર્ક થઈ ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી કાર્યકારી મુખ્ય સચિવે વિડીયો કોન્ફરન્સ યોજી છે યોજી હતી. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને કારણે બે લોકોના મોત નીપજ્યા હોવાના અહેવાલ છે. ગુજરાતમાં ગરમી વચ્ચે સોમવારે અનેક જિલ્લાઓમાં વરસાદ પડ્યો હતો. કુલ એકતાલીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો, જેમાં બે લોકોના મોત નીપજ્યા હતા. બીજી તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી કાર્યકારી મુખ્ય સચિવ સુનૈના તોમરે જિલ્લાના વડાઓ સાથે વિડીયો કોન્ફરન્સિંગ યોજી હતી. મુખ્યમંત્રી bhupendra patel મુખ્ય સચિવ મારફત તમામ વહીવટીતંત્રને સતર્ક રહેવાની સૂચના આપી છે. રાહત કમિશનર આલોક પાંડે આ સમીક્ષા બેઠકની વિગતવાર વિગત આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં કુલ એકતાલીસ તાલુકાઓમાં બે મિલીમીટરથી લઈને આડત્રીસ મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. વરસાદ સાથે પવનની ગતિ પણ વધી હતી અને વીજળી પડવાને કારણે રાજ્યમાં બે માનવ મોત નીપજ્યા હતા. પવનને કારણે બસો ઓગણપચાસ ગામોમાં વીજ પુરવઠાને અસર પડી હતી, તે તાત્કાલિક પૂર્વવત કરી દેવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર તથા જિલ્લાઓના કંટ્રોલ રૂમ સતત કાર્યરત રહે તેમજ ક્યાંય જાનહાની ન થાય અને માલ મિલકતને ઓછામાં ઓછું નુકસાન થાય તેવી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવા પણ કાર્યકારી મુખ્ય સચિવને સૂચના આપી છે. ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે અનેક ઉનાળો ઉનાળુ પાકોને નુકસાન પહોંચ્યું છે. કેરી સહિતના પાકો પકાવતા ખેડૂતો માટે આ અણધારી આફત સમાન છે, કેમ કે કમોસમી વરસાદના કારણે પાકોમાં જીવાત અને બગડવાના કારણે મોટું નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. સૌથી વધારે કેરીનું નુકસાન થશે. હવામાનને કારણે કેરીના વૃક્ષ પરથી કાચી કેરી ઉતારવાની તેમની તેમની નોબત આવી છે. આ વખતે અંદાજે પચાસ ટકા જેટલા કેરીના ઝાડમાં કેરી નથી આવી. તો બીજી બાજુ હવામાન વિભાગની વરસાદની આગાહીના કારણે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. ગરમીની સિઝનમાં ચોમાસું આવી ગયું હોય તેવો ઘાટ સર્જાયો છે. રાજ્યમાં અનેક જિલ્લાઓમાં સોમવારે ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. ahmedabad સહિત અનેક શહેરોમાં સોમવારે બપોર બાદ અચાનક જ વરસાદ પડ્યો હતો. આ વચ્ચે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી ત્રણ દિવસ વરસાદની આગાહી કરી છે. તો રાજ્યમાં પડેલા માવઠાને લઈને અમારા સંવાદદાતા જતીન રાવલ સાથે આપણે વિગતો મેળવીશું. જતીન, જે પ્રકારે સોમવારે અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો અને ગુજરાતના એકતાલીસ તાલુકાઓમાં કમોસમી વરસાદ પડ્યો, શું છે વિગતો અને શું છે તૈયારીઓ સરકારની?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ પ્રકારનું પરિસ્થિતિ જે છે તે વાતાવરણમાં સર્જાઈ છે અને એના કારણે જ અગાઉથી જ આગાહી હતી કે આ તારીખોમાં જે છે તે વરસાદ જે છે તે ક્યાંક વરસાદ કે કમોસમી વરસાદ, છૂટો છવાયો વરસાદ કે કરા પણ ક્યાંક ને ક્યાંક પડી શકે છે અને પવન ફૂંકાઈ શકે છે. અને એ જ રીતે ગઈકાલે આપણે જોયું હતું કે ગઈકાલે લગભગ એકતાલીસ જેટલા તાલુકાઓમાં મોડી લગભગ કહી શકાય કે ચાર વાગ્યા પછી જોરદાર પવન ફૂંકાયો હતો અને પવન ફૂંકાવાના બાદ જે છે તે ધૂળની ડમરીઓ ઉડી હતી અને ત્યારબાદ કરા સાથે કેટલીક જગ્યાએ તો કેટલીક જગ્યાએ છૂટો છવાયો અને કેટલીક જગ્યાએ કમોસમી વરસાદ જે હતો તે પડ્યો હતો. સૌથી વધુ વરસાદ ગરુડેશ્વરમાં જે છે તે નોંધાયો હતો એક પોઈન્ટ પાંચ.
હમ
એના સિવાય પણ અલગ અલગ જગ્યાઓમાં એક ક્યાંક એક તો ક્યાંક ઝીરો પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, ક્યાંક ઝીરો પોઈન્ટ સાત સેન્ટીમીટર એટલો વરસાદ અલગ અલગ જગ્યાઓ પર નોંધાયો હતો, જેના કારણે લગભગ કહી શકાય કે અઢીસો જેટલા ગામોમાં વીજળીની જે છે તે વીજળી ક્ષતિ થઈ હતી અને તેના સિવાય પણ લગભગ બે જેટલા રાજ્યની અંદર માનવ મૃત્યુ આ વરસાદના કમોસમી વરસાદના કારણે થયા છે.
હમ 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 હમ
પરંતુ જો નુકસાન જો જોવા જઈએ તો સૌથી વધુ નુકસાન જે છે તે ખેતીને થયું છે.
હમ હમ
સૌ ઘણા બધા એવા પાક છે કે જે આ કમોસમી વરસાદના કારણે બગડી જવાની ભીતિ છે. ઘણી જગ્યાએ ઘઉં જે છે તે લણી લેવામાં આવેલા છે, ત્યારે આવા જો ઘઉં ક્યાંક જો હશે તો ચોક્કસથી તેમાં ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે.
હમ હમ
ઘણી બધી જગ્યાએ એવું છે કે ઘઉં લણી લીધા હશે તો તેવી જગ્યાએ નુકસાન થવાની ક્ષતિ જે છે તે રહેલી છે.
હમ હમ હમ
સાથે સાથે કેરીનો પાક જે છે તે કેરીનો પાક બહુ બધી જગ્યા એવી છે કે જ્યાં કેરી આવી ગઈ હતી અને વરસાદ પડવાના કારણે કેરી બગડવાની, જોકે તાબડતોડ કેરીઓ ઉતારી લેવામાં કેટલાક લોકો સફળ રહ્યા હતા, પરંતુ એકદમ ઓચિંતું આ પ્રકારની પરિસ્થિતિ જે આ વાતાવરણમાં જે સર્જાઈ તેના કારણે કેટલાક લોકોને ખબર પણ નહોતી પડી અને તેમનો પાક જે હતો તે બગડી ગયો હતો.
હમ હમ હમ
ત્યારે હવે જ્યારે આ પ્રકારે જે ઘઉં હોય કે બીજા એવા ઘણા બધા જે ઉનાળુ પાક હોય કે જે વરસાદના કારણે બગડી ગયા હોય, ત્યારે ચોક્કસથી આનો સીધી અસર જે છે તે માર્કેટ ઉપર જોવા મળી શકે છે.
હમ ચોક્કસ.
કેરીની કેરી હોય, ઘઉં હોય કે બીજી કોઈ વસ્તુ હોય, જે જે પણ જ્યાં પણ નુકસાની થઈ હશે તેનો સીધી અસર જે છે તે માર્કેટમાં જોવા મળશે અને ઘઉં હોય કે કેરી હોય તેનો ભાવ હવે જે છે તે માર્કેટમાં ડબલ જે છે તે અત્યારે જે ચાલતો હોય તેના કરતા ડબલ કે તેનાથી દોઢ ગણો પણ કદાચ જે છે તે જોવા મળી શકે છે.
હમ હમ હમ
જી.
જતીન જતીન જે રીતે ગુજરાતમાં એકતાલીસ તાલુકાઓમાં વાવાઝોડા અને ડમરીઓ સાથે વરસાદ પડ્યો, કરા પણ પડ્યા, આવી જ હાલત મહારાષ્ટ્રના મુંબઈમાં પણ થઈ. મોટા શહેરો જે ગુજરાતના છે, મુંબઈમાં એક ઘટના પણ ઘટી. ઘાટકોપરમાં મોટું હોર્ડિંગ હતું એ ધરાશય થયું અને એના કારણે ચૌદ લોકોના મોત નીપજ્યા. ahmedabad સહિત મોટા શહેરો જે છે, મહાનગરો છે ગુજરાતના, ત્યાં આગળ પણ મોટા મોટા તોતિંગ હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે. હવે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે ત્યારે પ્રશાસન દ્વારા કયા પ્રકારના પગલાં લેવામાં આવી રહ્યા છે? કારણ કે જે પ્રકારનું વાવાઝોડું આવી રહ્યું છે, વંટોળ ફૂંકાઈ રહ્યો છે, ધૂળની ડમરી ઉડી રહી છે, જે પવનની ગતિ છે એ કોઈ પણ ભોગે મજબૂતમાં મજબૂત જે હોર્ડિંગ્સ હશે એને પણ નથી, એની સામે ટકી નથી શકતું. ત્યારે આ સંજોગોમાં મહાનગરોના પ્રશાસને શું પગલાં, અગમચેતી પગલાં ભરવાનો નિર્ણય કર્યો છે?
જો ચોક્કસથી જે રીતે મુંબઈના ઘાટકોપરમાં જે રીતે ઘટના ઘટી હતી ગઈકાલે, જે પવન અને વાવાઝોડાના કારણે જે ઘાટકોપરની અંદર જે મોટું હોર્ડિંગ હતું તે નીચે પડી ગયું હતું. જોકે પાંત્રીસ જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા, તેમાંથી ચૌદ જેટલા લોકોનું જે છે તે મૃત્યુ જે છે તે આ ઘટનાની અંદર થયું છે. ખૂબ જ દુઃખદ ઘટના જે છે તે સમગ્ર દેશ માટે ગણી શકાય, કેમ કે સમગ્ર દેશમાં જ્યાં જેટલા પણ મોટા સિટીઓ છે, એવું નથી કે ફક્ત મોટી સિટીઓમાં, પરંતુ ઘણી ઘણા ગામડાઓમાં પણ, મોટા જે ગામડાઓ હોય ત્યાં પણ આ પ્રકારના હોર્ડિંગ જે છે તે લાગેલા હોય છે.
હમ
પરંતુ સૌથી વધારે મેટ્રો સિટી જેવા, જેમ કે ahmedabad છે, તેવી સિટીઓમાં જે છે તે લાગેલા હોય છે. મોટી સિટીઓમાં વડોદરા, સુરત, rajkot, ભાવનગર, jamnagar જેવી જે શહેરો જે છે, જેવા શહેરો ત્યાં પણ આ પ્રકારના હોર્ડિંગ જે હોય છે તે લાગેલા હોય છે.
હમ
ત્યારે ચોક્કસથી હવે પ્રશાસને આના માટે ચોક્કસથી સ્ટ્રિક્ટ થયું છે અને તમામ જગ્યા ઉપર જ્યાં પણ આવા હોર્ડિંગ લાગેલા છે તેની મજબૂતાઈ જે છે તે ચકાસવા માટેના આદેશો જે છે તે આપવામાં આવેલા છે અને તમામ જગ્યા ઉપર તેને તેનું કેટલું પેરામીટર જે છે, કેટલી હાઇટ છે, કેટલું તેની વીથનેસ છે, તે તમામ જે છે તે ચેક કરી અને કેટલી ઊંડાઈ તેના માટે જોઈએ, કેટલી મજબૂતાઈ તેની જમીનની અંદર કેટલું જવું જોઈએ તો ઉપર આટલો પવન જે છે તે સહન કરી શકે, તેના માટેના એક પેરામીટર જે છે તે ચોક્કસથી તે પેરામીટર જે હોય છે અને તે પેરામીટર ક્યાંક ને ક્યાંક ચૂકી જતા હોય છે લોકો પૈસા થોડા ઘણા બચાવવાના કારણે, અને એટલા માટે આ પ્રકારની ઘટનાઓ જે હોય છે તે ઘટિત થતી હોય છે અને તેનો ભોગ જે છે તે સામાન્ય માણસે ક્યાંક ને ક્યાંક બનવું પડતું હોય છે.
હમ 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 હમ
ત્યારે ચોક્કસથી હવે આવી ઘટના જ્યારે બની છે ત્યારે લોકો જાગૃત થયા હોય એવું લાગી રહ્યું છે. તમામ જગ્યા ઉપર જ્યાં આ પ્રકારના હોર્ડિંગ્સ લાગ્યા છે ત્યાં આ પ્રકારના જે પેરામીટર છે તે હવે ચેક કરવામાં આવશે એવું લાગી રહ્યું છે. જી,
ચોક્કસ જતીન, જે પ્રકારે આપણે ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા દોઢ બે વર્ષ દરમિયાન વાવાઝોડું, કમોસમી વરસાદ અને એને કારણે જે પ્રકારનું નુકસાન થઈ રહ્યું છે, આ સંજોગોમાં રાજ્ય સરકારથી નારાજ ખેડૂતો જે છે, કારણ કે જે વાવાઝોડું આવ્યું, ઘણા બધા વાવાઝોડા આવી ગયા, બિપરજોય આવી ગયું, એ પહેલાં અનેક વાવાઝોડા થયા અને એના કારણે નુકસાન થયું અને નુકસાનીનો સર્વે બાદ જે વળતર મળવું જોઈએ એ વળતર નથી મળ્યું, ત્યારે ખેડૂતો વળતરની અપેક્ષા રાખીને હજી પણ બેઠા છે. અને જ્યારે હવે પાછું આ કમોસમી વરસાદ આવ્યો અને વાવાઝોડું આવ્યું, એને કારણે ઉનાળુ પાકને નુકસાન થયું છે મોટા પાયે, ત્યારે સરકાર દ્વારા સર્વેની કામગીરી કેવી રીતે હાથ ધરાશે અને ક્યારથી શરૂ કરવામાં આવશે?
જો ચોક્કસથી બની શકે છે કે મુખ્યમંત્રી દ્વારા જે છે આજે જ તેની બેઠક જે છે, કેમ કે ગઈકાલે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જ તેમને તમામની સાથે વાતચીત કરી હતી અને જે આદેશ તેમને આપ્યા હતા કે તમામ જગ્યા ઉપર જ્યાં પણ મુશ્કેલી જણાતી હોય ત્યાં મદદ માટે પહોંચી જાય. પરંતુ હવે વાત થઈ છે નુકસાનની, તો નુકસાન માટે હવે જે છે બની શકે કે આજે કદાચ બેઠક કરવામાં આવે અને બેઠકની અંદર સર્વે કરવા માટેની કામગીરી જે છે તે આજથી અથવા તો આવતીકાલથી જ સોંપી દેવામાં આવે. પરંતુ કદાચ એવું પણ બની શકે હજુ પણ બે દિવસની વરસાદની જે રીતે આગાહી છે, કદાચ બની શકે કે બે દિવસ રાહ જોવામાં આવે, કેમ કે આજે સર્વે કરવામાં આજથી સર્વે કરવામાં આવે શરૂ અને ફરી બે દિવસ બીજો વરસાદ આવે અને ફરીથી સર્વે કરવાનો વારો ન આવે, એટલા માટે કદાચ એવું પણ બની શકે કે બે દિવસ રાહ જોવે અને બે દિવસ રાહ જોયા બાદ બે દિવસ બાદ સર્વેની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવે.
હમ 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 હમ
પરંતુ સર્વેની કામગીરી દર વખતે કરી દેવામાં આવતી હોય છે, પરંતુ ખેડૂતોને જે ખાતામાં જે પૈસા મળવા જોઈતા હોય છે તે સમયે જે છે તે મળતા નથી.
હમ
સરકાર તરફથી સહાય જાહેર ચોક્કસથી કરી દેવામાં આવતી હોય છે.
હમ
બિપરજોય વખતે પણ સરકાર તરફથી જ્યારે બિપરજોય ખતમ થયું ત્યારે દોઢ મહિનાની અંદર સહાય જાહેર કરી દેવામાં આવી હતી, પરંતુ કેટલાય ખેડૂતો એવા છે કે જેમને હજી સુધી ખાતામાં જે છે તે સહાય નથી મળી.
હમ હમ
એટલે કે આવા ઘણા બધા, આ તો એક બે કિસ્સા કદાચ આવા બહાર સામે આવે, પણ આવા ઘણા બધા હશે લોકો કે જેમને સહાય સરકાર તરફથી ચૂકવાઈ ગઈ હશે, પરંતુ તેમના ખાતામાં હજી સુધી નહીં આવ્યો.
હમ જી હમ
એટલે કે સરકારે ક્યાંક ને ક્યાંક આ બાબતોનું પણ ક્યાંક ને ક્યાંક ધ્યાન જે છે તે ચોક્કસથી રાખવું જોઈએ.
હમ ચોક્કસ જતીન, આપણા ગુજરાતમાં વીજ પુરવઠો ચોવીસ કલાક તમામે તમામ ગામોમાં અને શહેરોમાં મળી રહે છે, પરંતુ જે પ્રકારના વીજ થાંભલા લગાવવામાં આવેલા છે અને વીજ સપ્લાય આપવામાં આવે છે, એના તાર મોટા મોટા થાંભલા લગાવીને એના તાર પસાર કરવામાં આવે છે, આવા સંજોગોમાં વીજળી પડવી અને જે પ્રકારે વરસાદ આવવો અને વીજ તાર તૂટી જવા, ચાલુ કરંટવાળા વીજ તાર તૂટી પડતા હોય ને એને કારણે પણ નુકસાન થવાની શક્યતા છે.
જી,
તો Gujarat ઇલેક્ટ્રિસિટી બોર્ડ જીઈબી અને વીજ નિગમ દ્વારા કયા પ્રકારના અગમચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે?
જો ચોક્કસથી ઘણી બધી જગ્યાએ એવું બનતું હોય છે, કેમ કે હજુ અંતરિયાળ જે ગામડાના જે અંતરિયાળ વિસ્તારો છે, આમ તો શહેરોમાં તો હવે લગભગ જીઈબીને લાઇટોના જે થાંભલા જે છે તે લગભગ તમામ જગ્યા ઉપર નીકળી ચૂક્યા છે અને અંડરગ્રાઉન્ડ કરી દેવામાં આવે છે, પરંતુ ગામડાઓમાં હજી એ પ્રોસેસ કેટલીક જગ્યાએ થઈ ગઈ છે તો કેટલીક જગ્યાએ હજુ આ પ્રોસેસ બાકી છે.
હમ હમ
જોકે જીઈબી તરફથી તમામ જગ્યાએ અંડરગ્રાઉન્ડ કરવા માટેની વાત જે છે તે કરી દેવામાં આવેલી છે અને તમામ જગ્યાએ અંડરગ્રાઉન્ડ જે વાયરો જે છે તે કરવાના છે, પરંતુ કેટલીક જગ્યાઓ એવી છે કે જ્યાં અંડરગ્રાઉન્ડ થઈ શકે તેવી શક્યતા નથી, તો ચોક્કસથી ત્યાં જે બે થાંભલાઓ હોય તેના વચ્ચે જે તાર હોય તેની મજબૂતાઈ જે છે તે ક્યાંક ને ક્યાંક ચેક કરવામાં આવશે અને સમય અંતરે જે ત્યાં વાયરો બદલવા જેવા લાગે ત્યાં બદલી દેવામાં આવશે.
હમ
અને અત્યારે હાલ પણ જ્યાં હજુ અંડરગ્રાઉન્ડ નથી થયા ત્યાં તમામ જગ્યા ઉપર જીઈબી તરફથી જે છે તે ચોક્કસથી આવા તમામ થાંભલા ઉપર જઈ અને તેની ચકાસણી કરવી જોઈએ અને ક્યાં પણ જો કચાશ જણાતી હોય કે ક્યાં કોઈ વાયર થોડો ઘણો પણ જો ડેમેજ થયો હોય તો તેને તરતથી બદલી નાખવું જોઈએ જીબીએ જીબીએ અને કેમ કે આના કારણે ક્યાંક ને ક્યાંક કોઈ માનવને કે પશુને પણ નુકસાન છે તે થતું હોય છે અને ઘણી જગ્યાએ એવું જોવામાં આવતું હોય છે કે વાયર તૂટી જવાના કારણે કેટલાક લોકોના મૃત્યુ થતા હોય છે.
હમ હમ હમ
ત્યાં ચોક્કસથી જીઈબીએ આ બાબતે પણ સજાગ રહેવું જોઈએ. જી,
ચોક્કસ જે પ્રકારે ગઈકાલે આખા ગુજરાતમાં એકતાલીસ તાલુકાઓમાં કમોસમી વરસાદ પડ્યો, પ્રાથમિક અંદાજ તો આવ્યો છે ને કેટલું નુકસાન થયું છે અને કઈ જગ્યાએ વધુ નુકસાન થયું છે?
જો ચોક્કસથી હજુ સુધી મેં જણાવ્યું તેમ કે હજુ સુધી ગઈકાલે મોડી સાંજે જ મુખ્યમંત્રી દ્વારા જે છે વિડીયો કોન્ફરન્સ કરવામાં આવ્યું હતું અને તમામ લોકોને આદેશ આપવામાં આવે, બની શકે કે આજે બાર કે એક વાગ્યા સુધીમાં આનો અંદાજિત આંકડો જે છે, ચોક્કસ આંકડો તો નહીં કહી શકાય, પરંતુ અંદાજિત આંકડો બની શકે કે બાર કે એક વાગ્યા સુધીમાં એસઈઓસી તરફથી જે છે તે જાહેર કરવામાં આવી શકે છે કે કેટલું નુકસાન જે છે તે અંદાજિત જે છે તે થયું છે.
હમ હમ
કેમ કે અત્યારે હાલ ગઈકાલે જે મોડી સાંજે જ વરસાદ પડ્યો હતો ત્યારે હજુ અત્યારે અંદાજિત આંકડો પણ લગાવવો જે છે તે કહી શકાય કે ખોટો ગણાશે, પરંતુ ચોક્કસ એસઈઓસી પ્રમાણે જ્યારે અલગ અલગ જિલ્લાઓમાં જ્યારે તેની કામગીરી ચાલી રહી છે ત્યારે તેના તેના દ્વારા જ બની શકે કે મોડી બપોરે અથવા તો મોડી સાંજે જે છે તે આંકડો, નુકસાનનો આંકડો જે છે તે બહાર પાડવામાં આવી શકે છે.
હમ ચોક્કસ જતીન, છેલ્લો સવાલ કરું, કમોસમી વરસાદ આવવો અને હજુ ત્રણ દિવસની આગાહી છે. સામાન્ય રીતે રાજ્યમાં, આપણા Gujarat રાજ્યમાં જૂનના બીજા સપ્તાહથી ચોમાસું સત્તાવાર રીતે બેસતું હોય છે. આ જે સિસ્ટમ ડેવલપ થઈ છે અને જેને કારણે કમોસમી વરસાદ આવી રહ્યો છે અને એને કારણે વરસાદ જે નિયમિત ચોમાસું છે એ પાછું ઠેલાય એવી કોઈ શક્યતાઓ હવામાન વિભાગના વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવી છે ખરી?
જો ચોક્કસથી આ અત્યારે હાલ જે આ વાવાઝોડું અને વરસાદ જે કમોસમી જે ક્યાંક ને ક્યાંક પડી રહ્યો છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ વરસાદ જે છે તે પડી રહ્યો છે અને એના કારણે ક્યાંય ને ક્યાંય થોડી ઘણી અસર ચોક્કસથી જે નિયમિત ચોમાસું હોય તેને પડી શકે છે, કદાચ થોડું ઘણું પાછું જે છે તે ઠેલાઈ શકે છે, પરંતુ અત્યાર સુધી કોઈ માહિતી આવી ચોક્કસ જે છે તે પરેશભાઈએ આપી નથી, જે કે હવામાન ખાતાના નિષ્ણાંત છે.
હમ
સાથે સાથે અંબાલાલ પટેલ કે હવામાન વિભાગની જે આગાહી કરે છે તેમના દ્વારા પણ હમણાં પણ આ માહિતી જે છે તે આપવામાં આવી હતી કે નિયમિત ચોમાસું જે છે તે તેનો જે સમયસર જે છે તે સમયસર જ નિયમિત ચોમાસું જે છે તે ચાલુ થશે અને બની શકે છે આ ગયા વર્ષ કરતા આ વખતેનો વરસાદ જે છે તે સારો પણ રહી શકે છે.
હમ હમ હમ
જી.
ચોક્કસ જતીન, અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે ગુજરાતમાં કમોસમી વરસાદ અને એના સંદર્ભમાં જે બેઠકો થવાની છે એની ઉપર નજર રાખતા રહેજો અને update આપતા રહેશો, જેથી આપણે દર્શકો સુધી પહોંચાડતા રહીએ. તો દર્શક મિત્રો, જે રીતે ગુજરાતમાં વરસાદ પડ્યો અને જે પ્રકારે વરસાદને કારણે નુકસાન થયું છે, ત્યારે આગામી સમયમાં પણ ત્રણ દિવસ હજુ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે સરકાર દ્વારા અગમચેતીના પગલાં લઈને સતર્કતા દાખવવામાં આવી છે અને સતર્ક રહેવા માટે તમામે તમામ જિલ્લાના વહીવટીતંત્રને જાણ કરી દેવામાં આવી છે. વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા મુખ્યમંત્રીના નિર્દેશ અનુસાર કાર્યકારી મુખ્ય સચિવ સુનયના તોમરે બેઠક યોજી હતી અને તમામે તમામ જિલ્લા પ્રશાસનને એલર્ટ મોડ પર મૂકી દીધા છે. ત્યારે આગામી ત્રણ દિવસ દરમિયાન કમોસમી વરસાદ આવે તો કયા પ્રકારની પરિસ્થિતિ ઊભી થશે અને તેના કારણે જે ધરતીપુત્રને નુકસાન થઈ રહ્યું છે તેનો સર્વે પણ જે વરસાદ કમોસમી વરસાદ છે એ પૂરો થશે એ પછી સર્વેની કામગીરી હાથ ધરાશે. જોકે અમારા સંવાદદાતા જતીન રાવલના